ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે શીતળા સાતમ, એટલે આજે તો બધા લેડીસો રહ્યા હોય અને આજે તો ઠંડુ જ ખાવાનું હોય. તો આજ તો કંઈ સવારનો નાસ્તો કે એવું કંઈ બનાવવાનું હોય નહીં, એટલે મેં તો ચાલો હવે બ્લોગ બનાવવાનું ચાલુ કરીએ, નકર મોડો બ્લોગ ચાલુ કરીએ. હજી આઠ વાગ્યા છે એટલે આજે વહેલો કરી નાખ્યો. તો ચાલો હવે નાસ્તા પાણી કરી લઈ, પછી આગળ બતાવીએ. ચાલો હવે વાર્તા કરતા હતા બધા લેડીઝ, એટલે હવે વાર્તા કરીને ઉપર આવી છું. અને હવે છે ને રીતુલને થોડુંક ઓલું પગમાં ક્રેક થઈ ગયું છે, એટલે એને બધું જ્યુસ ને એવું પીવાનું કીધું છે. એટલે આજે કેળાનું ને એવું બધું મિક્સ જ્યુસ બનાવીને રાખ્યું હતું, તો રીતુલને આપી દઉં ને પોતા બોતાને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે એનું એક કામ છે એટલે એને પતાવી દઈ. રસોઈ તો આજ કંઈ કરવાની નથી, કાલે થઈ ગઈ હોય. આજે ટાઢું જમવાનું એટલે એ બની ગયું એ ગઈ રાતે. તો હાલો રીતુલને જ્યુસ આપી દઉં. તો રીતુલને આપી દઉં અને રીતુલ પી લે, પછી નકર જમવાનો ટાઈમ. રીતુલ લ્યો આ જ્યુસ પી લ્યો, બનાવીને કેળાનું ને બધું મિક્સ અંજીર ને એવું બધું નાખીને બનાવ્યું છે.
હા, શેનું છે એમ?
આ તમને ક્રેક થઈ ગયું છે ને પગ, એના માટે.
એટલે વેલા વેલા હાજો થાવ વેલા હારે જાઓ એમ.
ના હવે એવું નથી, આ તો બધા એમ કહે કે આ કેળા ને એવું બધું ખાય એમાં કેલ્શિયમ હોય ને એટલે સારું થઈ જાય ઝટ એમ, હે ને?
મજા આવે એવું છો.
એટલે જ ને આવી જ ઘરવાળી કોકને જ મળે, સેવા જ કર્યા કરવાની એટલે ફટાફટ સારું થાય અને ઝટ તમારે બાંધવા થાય મારે.
એ સાચું,
એવું ને? તો
મજા આવે છો. આ કરી જ દેજે, બપોર પછી કરી દેજે, બે ટાઈમ કરી જ દેજે, મજા આવે.
હમ એવું છે. તો બપોર પછી પછી વજન વધી જાય હો.
તો બીજું શું કરવું? <laughs> આમ તો બેહીને વજન વધી જ જવાનો છે.
હમ એટલે પછી વોકિંગ ચાલુ કરી દેજો. સારું હાલો, તો હવે પછી આજે તો રસોઈમાં કંઈ બનાવવાનું નથી, પૂરીને એવું બધું બની ગયું છે ગઈ રાતે, એટલે હવે કંઈ રસોઈનું તો કંઈ છે નહીં. તો ઘડીક શાક તમને બાપ દીકરાને ઠંડુ શાક નહીં હાલે, એ લઈ આવો હમણાં.
ત્યાર શાક તો મગવી લેજે, શાકનું કંઈક કરજે.
હા તો વાંધો નહીં, સારું હાલો.
ચાલો, મલયભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને જમવા બેસી ગયા છે. આજ તો બધું ઠંડુ ઠંડુ જ જમવાનું છે, પણ અમારા માટે અમે છે ને બટેકાનું શાક મંગાવ્યું અને સાંજે પૂરી કરી નાખી હતી, વેફર, માંડવીના દાણા, ફ્રૂટ સલાડ, આ બધું રેડી કરી નાખ્યું હતું રેખાએ. અને અત્યારે હવે રહી છે એટલે આજે એને ઠંડુ જ ખાવાનું હોય. એટલે એટલે રેખા, તારા શાક નહીં લીધું હોય ને તે?
હાલો બધા જમવા. ગરમ હોય ને શાક એટલે નથી, નહીં ઠંડુ જ ખાવાનું.
હમ ગરમ નહીં લેવાનું એમ ને? સરસ. જો વેફર છે, પૂરી છે, ફ્રૂટ સલાડ છે, માંડવીના દાણા છે અને બટેકાનું શાક છે અમારા માટે, મારા અને મલઈ માટે. કારણ કે અમને શાક હોય ને તો પેટ ભરાય, નકર પેટ ના ભરાય. મલઈ, શું કે ફ્રૂટ સલાડ?
ટકાટક.
ટકાટક. તો ચાલો બધા જમવા ઠંડુ.
જમી કરવીને નવરા થઈ ગયા છીએ અને મલયભાઈ તો સૂઈ ગયા છે. મારે કંઈ સૂવું નથી, બધા નીચે બેઠા છે ને લેડીઝ, તેને બેસવા જવું છે. અને રીતુલ જો ટીવી જોહે. કા રીતુલ?
મારે બીજું કરવાનું શું છે?
દસ વાગે ઉઠ્યા હોય એટલે એને હુવાનું તો કંઈ મૂડ હોય નહીં, એટલે એ કાંઈ હું
હમ ટીવી જોયા રાખીને મજા.
હમ અને હું પછી પાંચેક વાગે ઉપર આવીશ, પછી ચા પાણી બનાવશું કા.
હમ
તો સારું, હાલો હું જાઉં બેસવા.
હા, જાઓ જાઓ. ચાલો, પાંચ વાગી ગયા છે. રેખા નીચે ગઈ હતી, આવતી રહે છે. રેખા, શું પીશો?
Fruit salad.
તારે પણ આજે ટાઢું એટલે ટાઢે ટાઢું જ ચાલુ રાખ્યું છે ભાઈ.
પણ હું ભૂખ લાગી છે હવે, કંઈ ઠંડામાં શું હોય, ચેવડો હોય, મને ના ભાવે.
એટલે એમ નહીં, હું નીચે હું બેઠા હતા
હમ ગપ્પા મારતા હતા,
ગપ્પા, એટલે હું માજે છે ટાઢી હાઈતમ, એટલે તમે કેવા ગપ્પા મારતા હોય મને ખબર છે. અને એમાં ઉપલેટા, ઓહો હો હો, હા, એટલે તમે કેવા બેઠા હતા ને એ તો મને ખબર છે હો ભાઈ.
વાત જવા દે એમ. હમ તો તમને ખબર છે તો કામ મારે અણી કાઢો.
ના તો તું કેતી નથી ને એટલે તું એમ જ કહેતી હતી કે અમે બેહવા જાય છે, બેહવા જાય છે, બધી બાઈ બધી બાઈ ભેગી થઈને બેઠી છીએ.
હમ પણ તમ તમે તમને ના ગમે એમ નહીં, તમને ના ગમતો ને એટલે બોલીએ જ નહીં.
એ સાચું. અને તને ખબર છે કે આ પાટો છે એટલે આ ક્યાંય આવવાના જ છે નહીં નીચે.
હમ
એટલે હાલો, ભાઈને ઉઠાડો હવે.
ઉઠાડ્યો જ મેં.
એને લેસન બાકી છે તો પછી ટ્યુશનનો ટાઈમ છે, ટ્યુશનમાં મૂકી આવો.
ના. હમ અહીં શું બનાવવું?
જે બનાવવું હોય, આપણે ટાઢું જ હોય ને આજે.
હમ
બસ, તો ભાઈને હજી ખાવું હોય એ જો પૂછી લેજે.
હમ
આપણે ટાઢે ટાઢું.
ઓકે.
સારું, હાલ. ચલો, મલયભાઈ ટ્યુશનમાંથી આવી ગયા છે. રેખા તૈયારી એવી. મલય, તારા માટે શું લઈ આવ્યા?
હા. મંચુરિયન પુલાવ.
મંચુરિયન રાઈસ કહેવાય.
હા.
મંચુરિયન રાઈસ તારા માટે લાવ્યા.
હમ.
સરસ. રેખા,
એને સોડા સોડા.
હમ
આપણા માટે?
આપણા માટે બપોરનું વેફર અને ભેળ જેવું કરીને ખાઈ લઉં.
હમ રેડી, હાલો.
એને સોડા.
અને સોડાઈ લઈ આવ્યો.
હા.
હમ
લે, તારે તો ફૂલ ફેસિલિટી જોઈ છે હો ભાઈ, સોડા અને બધું ભેગું.
હા. હા.
સારું, હાલો, ભેળ જેવું બનાવી નાખ આપણા માટે અને ભાઈને મંચુરિયન રાઈસ લઈ આવી.
પણ મૂકી દે.
બરોબર.
હમ
સારું, હાલો, કરો તૈયારી અને જમી લઈએ. ચાલો, મલઈભાઈ મંચુરિયન ખાય છે, રાઈસ મંચુરિયન. રેખા, તું શું બનાવસ?
ભેળ બનાવું છું, બટેટાની છીણની.
ભેળ બનાવસ? બરાબર. એમાં દાણા ને એવું બધું નાખીને વેફર ને.
હમ
સરસ. મેં તો જો રાઈસ લીધા છે, મંચુરિયન રાઈસ, ને એમાં છીણ નાખ્યું, દાણા નાખ્યા અને ભેગી રેખા લઈ લીધી સોડા.
મમ્મી, મને દેતો વેફર.
એટલે સોડા ભેગી પીએ છે, છાશ આજે નથી પીવાની. રેખા, વેફર મને થોડીક દેજો.
હાલો.
આમાં ડીશમાં જ આપી દે.
બસ, અરે વાહ. ચાલો બધા ઠંડુ જમવા. ચાલો, જમીને ફ્રી થઈ ગયા છે ને મલયભાઈ કંઈક નવીન કર્યું છે. શું છે મલય?
ટેકનોલોજી, ટેકનોલોજી.
શું ટેકનોલોજી છે બતાવી દો.
દડી દડી અંદર નાખી, પછી કાગળિયાથી કાગળિયાથી વીંટી કરીને રબર મારી દીધું.
તે થોડુંક ઉછળે હવે.
ઉછલે જો.
ક્યાં? હા, તાર નવી ટેકનોલોજી કરી એમ ને તે.
હા, એટલે તૂટે નહીં.
દડી ન કરે, થોડીક તૂટે. હું તૂટે નહીં.
તૂટે.
સારું, રમો હવે હો નવી ટેકનોલોજીમાં.
પપ્પા, હજી એક મોટો કાગળ લઈશ, પછી એને ડૂચા ડૂચા કરીને પછી એમાં ટેપ મારી દઈશ, તોય દડો થઈ જાય.
હમ હમ ના, બસ હવે એ કાગળિયાને કઈ લેવું નથી હો આપણે. ના ના.
ચાલો હવે બાર વાગી ગયા છે. આજે તો મોડે સુધી જાગ્યા, કેમ કે કાલે મલયભાઈ બપોરે સૂઈ ગયા હતા એટલે ફ્રી હતા, એટલે બધા નીચે બેઠા હતા અને મજા આવી ઘડીક, એટલે બાર વગાડી દીધા આજે. અને આજે તો રહ્યા હતા અને રસોઈ પાણી કંઈ કરવાના નહોતા, એટલે સાવ ફ્રી હતા, તો કીધું કે ચાલો બધા બહેનો બેસીએ. તો ચાલો, અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.